નિત્યા, આખા ગામને ધુલાડી રમાડવી હો.
હા, હા ઓ રાજા. હોલી હે ભાઈ, હોલી હે, હોલી હે ભાઈ, હોલી હે.
હોલી હે ભાઈ, હોલી હાલ નિત્યા, વા મારા દી હાલ.
હાલ. હોલી હે ભાઈ, હોલી હે, હોલી હે ભાઈ, હોલી હે, હોલી હે ભાઈ, હોલી હે. અરે હાલે, અરે રોહિત્યા, સો ઓયા ગણે કરી દેશી કામ કરે, હાલે એને જઈને વાહે બગાડી. હાલ
સાનમનો હાલ દેવો.
એવો
લે કલર કાઢવો હે.
હા, તું કલર લાય ડોશી ઈ જ લાગની હે.
આને લઈ લે.
રોહિત્યા, સાનો માનો હો, ખબર ન પડે. એ આ એ
આમ તો જુઓ, મારા દીકરાએ મને કેવી કરી નાખી.
ભાઈ ધોલાડી.
આ જોતો આજે દાંત કાઢે. હું કઈ તમાર જેવડી હો, મને બગાડ નાખી. આજે હું દાંત કાઢે ઉપર રે, તારી ખબર પડે. આમ તો જુઓ, મને કેવી બગાડ નાખી. હવે હેલે ડુવાલ કિયા હું.
મારો બેટો મારો ગવાર મોટો થાતો નથી, કેદુનો વાયો મહિના ઉપરનો થયો. અલે ડોશી, તારું મોઢું કેમ આવું થઈ ગયું?
લે આજે દાંત કાઢે.
તે રોએસ કા?
એ ઓલા બુલિયર છોકરા નથી બે, એટલે હાલો મારું મોટું બગર લાગ્યું હોય, હું આંબે હેલે ખાલ લેતી હતી.
હા,
લે
તે એમાં હું તું ધુલાડી આવે બધા બગાડ્યા.
એ મોટું બગર લાગ્યું, આ જાય છે. લે
પાકો કલર લાગે હે. બસ સાની રે, હાલ હાલ મુનિયા આગળ જાવું હે.
અહીંયા જવું હે.
હા, તને બગાડી એમ થોડું હાલે, હું કોઈ દી બગાડતો નથી તને.
આવો ડુઆ, હાલો.
હાલ.
અરે રોહિત્યા, કડી ડોશી ડોહન બોલાવે છે, આપણને મારી મારી પાથરા પાડતી સારી છે ને, તો હાલ આપણે મેલાણા બાજુ વિયા જઈ. હાલ.
શું કરવું? આ બર્તન એ ન કપાતા મારેથી. માર બેરું કેતો તો બર્તન થોડા કાપી દો તો ન જાય સાહેબ, નકરા ફોનમાં મસ્ત આવે. શું કરવું, કપાતાય નથી મારેથી. અને આ એક જો કુવાડોય નથી લઈ દેતા.
અરે રોહિત્યા, ઉભો રે. પૂરી હોય કણ બર્તન કાપી હાલીને બગા નાખ. હાલ.
આય આય, એટલે મારા રોયા લે લે, મારા રોયા હું કરો હો? લે લે, મૂકને મૂકને, મારા દીકરા લે પલારે હે.
હા તો જો મારા દીકરા મારે આખી પલાઈ નાખી. ઉભા રહ્યો, તમારી ખબર પડે. ઉભા રહ્યો, તમારી ખબર પડે. મારા દીકરા મારા મને બગાડી ગયા. હું તમારા જેવડી હાવ ઉપર રહ્યા તો કાંઈ વાંધો નહીં. દીકરા મારા અત્યારે તમે હાથમાં નહીં આવો, પણ આમ જો હમણે માર બેરું કી આવો અને ઠેક તમારા ઘરે આવું હે. અને આમ જો અહીંયા આવી ન મારી તો મને કીજો. મારા દીકરા મારા આમ તો જો આખી મને પલાળી દીધી, જાણે કેમ હું એના જેવડી હોય. કાંઈ વાંધો નહીં, લાય અત્યારે ઘરે જવા દે.
શું કરવું, આ બાયડી મર્યા પછી તો દશા છે કાંઈ. મનમાં બગાડતા. રામજી ડોહા, પણ જોતા ખરી મને હવે ભાંગી નાખે તમને.
રાયડું હું ના કે મારી ડોશીને તારા છોકરા બગાડ નાખ્યા ભલા માણસ હાવ કેવા છે?
હે, કેવું મોટું થઈ ગયું.
પાછો દાંત કાઢે હરામ ખોલ.
એટલે ડોશીને બગાડ્યા મારા છોકરા કે બગાડે જ તને વાત કરો છો.
હા
ધુલાડી છે તો કલર વાળા ન કરે, વાત કરો તમે.
હવે ભલા માણસ તારા છોકરા છે ને ડોશી છે.
લે તે શેખ તમે અહીં ઉપરાણું લઈને આયા છો હે ઠપકો દેવા.
હા તો ઠપકો દેવા આયા ભલા માણસ.
હવે નાક શરમ શેખ નહીં, ગઢા ખાટ્યા ધુલાડી છે, છોકરા બગાડે. હાલતી ના થાવ, હાલતી ના નીકળી ગયા છો.
હાલ ડોશી લે લે લે.
સમજે દેતો હોય તો
લે સમજાય દેતા હવે ડોશી રેવા દે ને તાવડીના હાથ કાળા કરી સોંપડી દે ડોશી ડોર બે.
ભાઈ ભાઈ
મારા દીકરા ધુલાડી છે તો આયા ઠપકો દેવા આયા. શું કરવા નવરીને?
એટલે બેરુ એ તમને કહું,
લે કાર હવે
એ બેરુ આમ જો ઓલા મુનિયાન છોકરા એ મને આખી બગાડી નાખી, પલાળી દીધી.
પા ધુલાડી હે તો બગાડી વારે લે હવે.
જો તોય તમે એની બાજુ ક્યાં છો? આ મને આખી બગાડી નાખી તોય કાંઈ નહીં.
ત્યાં સાની રહેતા હસી આવે લુગડા બદલાય જા.
ના હાલો અહીંયા જાવું હે.
હવે ધુલાડી હે એટલે નો અહીંયા બાજવા જવાનું હોય હવે.
જો તોય એની બાજુ ખેંચે, હું તમારા બાયડી હાવ તોય મારું નહીં ખેંચે.
એ હાલા મર.
એ હાલો.
એ મૂંગી મન નહીં હવે.
તે બગાડી નાખી મને આખી.
પા ધુલાડી હે તો બગાડે જ ને હવે. લે
હવે દાંત શું કાઢો હો?
તારી મને મોટો કેવો કર્યો રહ્યો?
એ ઓલા ધુલાડી નતા રંબાઈ ગયા, ઓલા મુન્યા છોકરાએ બગાડ નાખ્યા.
ધુલાડી રમવા ગયા તા તો હે માર બહેને બગાડવાની લ્યો.
હા પૂરે પૂરા બગાડ નાખ્યા. લ્યો
તે અહીંયા બાજવા જઈશ લ્યો.
હે
હા
એ અહીંયા નથી જાવું.
એ ડોશી મૂંગી મહિને ભલે દાતા હોય.
હે હા.
હા એ દા દા અહીંયા મુન્યો ઘરે જ છે હો.
ઘરે હે ને
હા ઠપકો લઈને જાવ.
હાલ બેની ગાયો કા.
હા હાલો.
એટલે નીસના જોવત ખરી, તારો બાપ પોતું કરે છે.
સોરી પણ.
શું સોરી? આ જેને તેને બગાડો છો, ઘરે ઠપકો આવે હે.
પણ પપ્પા, તમે ડોબા જેવા આ ધુલાડી હે.
હા, ઈ હાસુ હો બટા. ગમે એમ થાય મારા છોકરા તમ તારે ગમે ને હેને બગાડી જ નાખો અને કાંઈ કોઈ કે ને તો હું બેઠો તમ તારે.
પપ્પા, ખાવાનું બનાવ્યું?
ખાવાનું?
હા.
હા, કઠિન ખીચડી થઈ જાય કપલેટ, તમ તાર ખાઈ લ્યો હો.
વાહ પપ્પા વાહ.
હા, ખાઈને પાછા ઉપડો રમવા.
એ હા.
આ મુનિયા, આ તાર ભાઈ પીન બગાડી તાર છોકરા લે.
લે. લે, તે બગાડે જ નહીં. કઈ શું ટકાને કિલો લાવી વાત કરે તે ધુલાડી છે, છોકરા બગાડે ની વાત કરે.
જોવો જોવો, હજી તોય બોલે હે, જાલ્યો ને આને.
લે, શું જાય લે, સાઈન માની ની ઘર ભેગી ની થઈ જા, ગઢિયાથી આ રાલ લઈને આવી છો, શરમ ન થાય તને?
આ તે શરમ તો તમને થાવી જોઈએ. તમારા ડોહાન કાંઈક શીખવાડતા હો કે મેં એને બગાડી નાખે, હું એને જેવડી હાવ.
લે, ધુલાડી છે પાછું બોલે, હજી આવે ભાઈમાં માઈન નાખી થાય. આ ઉભા હાલતી ની થઈ જા.
હાલા મને માર ખાવા આવી તું.
ધુલાડી છે, ગમે એને મારા છોકરા બગાડશે, થાય કરી લીજો. મારા દીકરા ઘરે મને નથી ઠોકે. લે, ક્યાં ઘંટાડા વગર.
દીધી ને.
શું દીદી, કોકા જેવા હો હાવ. મને તો હાવ કોકા જેવો બટકાણો, એક શબ્દ ન બોલી કો. ઓલા મુનિયાએ મને જાલ લીધી તો અહીંયા ઘોડા ઘોડે ઉભા રહ્યા.
હા, મોટા ઉપાડે જાય દીધી હવે.
આ તે દે તેને, તમારે તો અહીંયા શું આમ કરીને ઊભું રહેવું ઘોડા ઘોડે?
હવે ધુલાડી હે તેને ભાજવા થોડું જવાનું હોય કઈ.
હવે શું બાજવા જવાનું, જાલ લેવાનો હોય. મને ઘા કરી દીધી, કેવું લાગ્યું તમને ખબર છે?
કઈ પરબ ના દી નો બગાડાય એવું.
હાવ કોકા જેવા છો, મને દાજ છડે હે હવે.